પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુર ખોડિયાર માતાજીના મંદિર ખાતે ક્ષત્રિય સમાજની દીકરીઓનો ફક્ત એક જ રૂપિયામાં સૌ પ્રથમ સમૂહ યોજાયો. સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહના માર્ગદર્શન હેઠળ જગદીશસિંહ પરમારના આયોજન થકી પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુર ખોડિયાર મંદિર ખાતે સૌપ્રથમ વખત ક્ષત્રિય સમાજની દીકરીઓની ફક્ત એક જ રૂપિયામાં સમૂહલગ્ન આયોજન કરવામાં આવ્યું, જેમાં 10 દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મુખ્ય મહેમાન તરીકે સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ, મેટર કિંગ બન્ના ગ્રુપ સંયોજક વિજયસિંહ વિહોલ, મહેમદાવાદ તાલુકા પ્રમુખ રણછોડજી પરમાર, મહેસાણા જિલ્લા પ્રમુખ હિંમતસિંહ ડાભી, સોશિયલ મીડિયા સચિનસિંહ પરમાર, ગોડાઉન ઇન્ચાર્જ વિશાલસિંહ સોઢા, પંચમહાલ જિલ્લા પ્રમુખ કલ્યાણસિંહ પુવાર, ક્ષત્રિય કરણી સેના પંચમહાલ જિલ્લા પ્રમુખ જેબી સોલંકી, સર્વ સમાજ સેના પંચમહાલ જિલ્લા પ્રમુખ હમુખસિંહ હાજર રહ્યા. આ સમૂહ લગ્ન આયોજનમાં રમેશસિંહ, જયદીપસિંહ તથા સમગ્ર પંચમહાલના સેવાભાવી મિત્રોના સાથ સહકાર થકી આયોજન જોરદાર રીતે સફળતાપૂર્વક પૂર્ણ કર્યું.
એટલે ખાસ આપ સર્વે અમને સાથ આપતા રહેજો, આ સમિતિ સાથે જોડાજો અને સમાજના આ દીકરીઓના જેટલા લગ્ન સાહેબ ઘેર કરતા હોય ને એમના ઉભરીને સમજાવજો કે ભાઈ, ઘેર 5-6 લાખ રૂપિયા ખર્ચો ને એના કરતા લાખ રૂપિયા આલી સમિતિમાં જા, સમિતિની અંદર બધું બહુ મળે. તમામના અત્યારે લગ્ન વિધિ પૂર્ણ થઈ છે, પરંતુ હવે હું મારી આ દીકરીઓ, મારા ભાઈઓ, મારા વડીલો એમને ફક્ત 10 મિનિટ લઈશ.